શું તમારે સાયકલ એકદમ ફ્રીમાં જોઈએ છે? તો આ ઇન્ડિપેન્ડન્સ ડે પર ફોન વાલે લઈને આવ્યું છે ધમાકેદાર ઓફર. હા, તમે એકદમ સાચું સાંભળ્યું. ફોન વાલે પર ખરીદી કરો સ્માર્ટફોન કે ટીવી અને મેળવો સાયકલ તદ્દન ફ્રી. અને એટલું જ નહીં, અહીંયા છે બીજી ધમાકેદાર ઓફર્સ, જેમ કે આઈટેલ A90 smartphone, એની સાથે એરબડ્સ મેળવો ફક્ત 6499માં. શું તમે ટીવી લેવાનું વિચારી રહ્યા છો? તો અહીંયા તમને મળશે 32 ઇંચનું ટીવી, એની સાથે સાઉન્ડ બાર તો ફ્રી મળે જ છે. અને હા, અહીંયા તમને માત્ર 999માં મળી જશે સ્માર્ટ વોચ, એની સાથે active buds. One plus watch 2R, જેની કિંમત છે 17,999, જે તમને મળશે ફક્ત 14,999માં, જેની સાથે એમઆઈ બ્લૂટૂથ સ્પીકર, જેની કિંમત છે 5999, જે તમને મળશે એકદમ ફ્રી. આ ઓફર 15 ઓગસ્ટથી 17 ઓગસ્ટ સુધી રાજકોટના તમામ ફોન વાલે સ્ટોર પર અવેલેબલ છે. તો આજે જ આવો અને શોપિંગ કરો ફોન વાલે.